મારા લગ્નમાં ભાઈ આપણે રોટલી બનાવવાનું મશીન લાવી દઈએ. એક સાથે 500 1000 રોટલી પાડે. મારે ફુલકા રોટી જોઈએ એટલે.
શું તારે હોટલ ખોલવાની ઈચ્છા હે? હે?
આજ તો ખોલી દઈએ હોટલ.
હવે જાને નકરી હોશિયારી માર્યા વગર.
પપ્પા તો ગુસ્સે થઈ ગયા, પણ જો તમારે હોટલ, રેસ્ટોરન્ટ કે કેન્ટીન હોય કે પછી ઓપન કરવાનું હોય તો માહીજ એક્ઝિમ પ્રાઇવેટ લિમિટેડનું બજેટ રોટી મેકર મશીન તમારા માટે કામનું છે, કેમ કે આ મશીનથી એક કલાકમાં 500થી પણ વધુ રોટલી બની જાય છે અને તે પણ જાણે મમ્મી બનાવતી હોય ને તેવી ફુલકા રોટી. 40 વર્ષનો મેન્યુફેક્ચરિંગ અનુભવ ધરાવતા માહીજ એક્ઝિમ પ્રાઇવેટ લિમિટેડનું આ મશીન સ્ટેનલેસ સ્ટીલથી બનેલું હોવાથી મજબૂત અને ટકાઉ છે, જેનાથી હાઇજીન જળવાશે, સ્પીડ વધશે, મજૂરી ઓછી થશે અને પ્રોડક્શન વધુ થશે અને પાછું સાફ કરવામાં પણ એકદમ સરળ. ટૂંકમાં કેટરિંગ સર્વિસ માટે તો આ મશીન બેસ્ટ છે. એટલે જો તમે હોટલ, રેસ્ટોરન્ટ કે કેન્ટીનની શરૂઆત કરી રહ્યા હોવ તો માહીજ એક્ઝિમ પ્રાઇવેટ લિમિટેડનું આ રોટી મેકર મશીન તમારા માટે બેસ્ટ છે.